સૌપ્રથમ નવ તારીખના રોજ શ્રીમદ દેવી ભાગવતનું શરૂઆત થશે. નવ તારીખથી સત્તર તારીખ સુધી નવ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધી દરરોજે શ્રીમદ દેવી ભાગવતનું આયોજન છે. અને સૌથી આનંદનો વિષય એ છે કે પવિત્ર ચૈત્ર નવરાત્રિના દિવસો છે અને દેવી ભાગવતનો જે વક્તા છે એ પણ પરમ આદરણીય પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કનકેશ્વરી દેવીજીના દિવ્ય કંઠે આ કથાનું આયોજન છે. એટલે એનો શાસ્ત્રોની અંદર મહિમા પણ ખૂબ મોટો છે કે ચૈત્ર નવરાત્રિની અંદર દેવી ભાગવતનો મહિમા ખૂબ ઊંચો છે. ત્યારબાદ દસ તારીખના રોજ માં સોનલ વિદ્યા ભવનનું માંગલ પ્રારંભનું આયોજન કરેલ છે. વિસ્તારની અંદર આઈમાં અવારનવાર જ્યારે પ્રવાસોની અંદર જાય ત્યારે ઘણીવાર એ પ્રશ્નો આવે છે કે કોઈ આર્થિક કારણોસર, કોઈ સગવડોના કારણોસર ઘણા લોકો શિક્ષણથી વંચિત રહેતા હોય છે. અને પરમ પૂજ્ય આદરણીય સોનલ માતાજીનો પણ એવો વિચારધારા હતી કે કોઈ પણ સમાજનો જો સર્વાંગી વિકાસ કરવો હોય તો એના માટે શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે. ત્યારે એમની જ્યોત વધુ પ્રજ્વલિત થાય, એમનું સપનું વધારે આગળ વધે એ માટે આઈમા દ્વારા અહીંયા આગળમાં સોનલધામ વિદ્યા ભવનનું પણ મંગલ પ્રારંભ કરવાનો પણ કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ નવદુર્ગા શક્તિ તીર્થનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. તેર, ચૌદ ને પંદરના રોજ આ આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર વિવિધ યજ્ઞ અને વિવિધ આયોજનો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે. જેની અંદર પ્રકાંડ વિદ્વાન વેદરત્ન ભગવતાચાર્ય શાસ્ત્રી હિરેનભાઈ ત્રિવેદીના આચાર્ય સ્થાને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. આ ત્રણ દિવસ દરમિયાન તમામ રાજકીય આગેવાનો હોય કે પછી પરમ પૂજ્ય સાધુ સંતો હોય કે પછી અલગ અલગ ક્ષેત્રના પ્રતિનિધિઓ અહીંયા રામપરા ખાતે પધારવાના છે. એટલે ચારણ જગદંબાઓ પણ વિશેષથી આખા કાર્યક્રમની અંદર બધા હાજર રહેવાના છે. એના પછીનું આયોજન નવરાત્રિનું પર્વ છે અને આ આરાધના માટે આપણે રાસ ગરબા અને એનાનું પણ નવે નવ દિવસનું આયોજન છે રાત્રે. અને સંતવાણી અને ધર્મની ને ની વાતો માટે સંતવાણી અને લોક ડાયરાનું પણ આયોજન છે.
સરસ્વતી કે રૂપ મેં જડા હડાવો જ્યોત થી પરંપરાવો વાક દેવી આઈ તત્વ બોધ થી વડા પૂરણ હે વરવડી પ્રકાર નામ સોનલમ ભજમ જીવંબો માત કા કેસે ચુકાયે કર્જ હમ ભજમ જીવંબો માત કા કેસે ચુકાયે કર્જ હમ. એ પરંપરા જે સોનલ માતાજીની પરંપરા છે, વાઘદેવીની પરંપરા છે, જે મહેશભાઈ અને ગિરીશાપાએ જે વાત કરી છે, એ પરંપરાઓમાં આઈ શ્રી રૂપલમાએ અહીંયા રામપરા ખાતે માતાજીનો જન્મ થયો, પ્રાગટ્ય થયું અને નવ વર્ષની ઉંમરથી એમણે પ્રાગટ્ય થયા પછી પોતે કંઈક સમાજ માટે કરે અને સમાજને કઈ રીતે એમનું પોતાનું જે પ્રાગટ્ય છે, એમનું પોતાનું જે આઈ તત્વ છે એના દર્શન કરાવે એ માટે થઈને માતાજીએ જો જ્યોત પ્રગતિ કરી હતી.
એના ફળ સ્વરૂપે જે સોનલમાના જે માતાજીના જે સંકલ્પો હતા, જે શિક્ષણના સંકલ્પો હતા, સમાજ સુધારાના સંકલ્પો હતા, એમાં માતાજી ગિરીશાપા ઘણીવાર વાત કરતા હોય મને તો કે માતાજી rupalma એમ કહે કે સોનલમાએ જે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી છે એમાં આપણે તો ખાલી દિવેલ પૂરવાનું છે. એ માતાજી રૂપલમાના શબ્દો છે કે આપણે તો ખાલી અહીંયા દિવેલ પૂરવાનું છે, કારણ કે સોનલમાં પોતે આ પ્રજ્વલિત કરીને ગયા છે આ શિક્ષણની જ્યોત. એટલે rupalma છે પોતાનું પોતાના કર્મો થકી આ દિવેલ પૂરે છે આમાં, અને શિક્ષણ ધામ સોનલમાના પ્રેરણાથી એમણે બનાવ્યું છે. અને બીજી બધી વાત તો આપણે અહીંયા કરી જ છે કે શું શું અહીંયા બન્યું છે. નવદુર્ગા માતાજીનું મંદિર છે, સારું એવું ભોજનશાળા બનાવવામાં આવી છે. અને નવ દિવસની આપણે જે નવરાત્રિ દરમિયાન અહીંયા જે શ્રીમદ દેવી ભાગવત કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરમિયાન કથાનું રસપાન છે, કથા દરમિયાન ભોજન પ્રસાદ છે અને કાયમી માટે પણ ભોજનશાળા બનાવવામાં આવી છે. એટલે લોકો રોકાઈ શકે એના માટે પણ અડતાલીસ જેટલા રૂમ બનાવવામાં આવ્યા છે અને લોકો રોકાય પછી એના માટે જમવાની વ્યવસ્થા માટે ભોજનશાળા પણ બનાવવામાં આવી છે. અને ખાસ કાયમ માટે થઈને વિદ્યાર્થીઓ ભણે એના માટે થઈને માતાજીનો જે જૂનો આશ્રમ છે એમણે એમના જૂના આશ્રમમાં એમણે પોતાની ઈચ્છા હતી એટલા માટે થઈને શિક્ષણ માટે થઈને પોતાનો જૂનો આશ્રમ આપી અને એમાં છાત્રાલયનું નિર્માણ એમણે કરાવ્યું છે. અને ખાસ અહીંયા નવદુર્ગા માતાજીનું મંદિર પણ બન્યું છે. આ કથા દરમિયાન ખૂબ ભાવિક ભક્તો, ચારણ સમાજ, ઇતર સમાજ, બધા જ વર્ણના તમામ સમાજો અહીંયા ખાસ પધારે એટલા માટે થઈને આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. ઝીણાભાઈએ પોતાની, આપ બધા જોશો ઝીણાભાઈનું મોઢું અત્યારે ખૂબ દાઢી છે. ઝીણાભાઈએ પોતાનો સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી મંદિર ના બની જાય ત્યાં સુધી પોતાની દાઢી નથી ઉતારવી. એટલે એકાદ દિવસમાં આપણે વિનંતી કરીએ ઝીણાભાઈને પોતાની દાઢી ઉતારે, કારણ કે એમના જે સંકલ્પો હતા માતાજીના આશીર્વાદથી, રૂપલમાના આશીર્વાદથી સંકલ્પો પૂરા થયા છે. અને ખાસ આપ વધારે વધારેમાં વધારે મોટી સંખ્યામાં આ કથાનો શ્રવણનો લાભ લઈ અને ધર્મસભાનો લાભ લઈ અને જમણવાર જન્મનો લાભ લઈ અને ખૂબ બધી મોટી સંખ્યામાં પધારે એવા રૂપલધામ માતાજીના આશીર્વાદથી બધા પધારે એવી રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આ બધાને આવકારતા છે. જય માતાજી.